નમસ્કાર. રાજકોટના રૈયા ટેલિફોન એક્સચેન્જ નજીક આવેલી સોસાયટીમાં શાકભાજી વેચવા નીકળેલા વ્યક્તિને અચાનક હાર્ટ એટેક આવ્યો. લારી ખેંચતા સમયે તેઓ અચાનક જમીન પર ઢળી પડ્યા હતા. સમગ્ર ઘટના નજીક લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ. ઘટનાને લઈ આસપાસના લોકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.